મારું નામ પગી વર્ષા છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. હું તમને આજે ભૌતિક પદાર્થોના પ્રકારો જણાવી તેમના વિશે સમજાવીશ. ભૌતિક પદાર્થોના મુખ્ય ત્રણ પ્રકાર છે: વાહક, અવાહક ને અર્ધવાહક. વાહક, જેમાંથી વિદ્યુત પ્રવાહ સહેલાઈથી પસાર થઈ શકે છે તેને વાહક કહે છે. આ વાહક છે, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે છે. અવાહક, જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી તેને અવાહક કહે છે. આ મટીરિયલ અવાહક છે, તે જેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી. અર્ધવાહક, જે પદાર્થમાં વિદ્યુત પ્રવાહના વાહક માટે વિદ્યુત વિદ્યુત પ્રવાહ વધુ પ્રતિરોધક હોય છે, પરંતુ વિદ્યુત અવરોધક કરતાં ઓછા પ્રતિરોધક હોય છે તેને અર્ધવાહક કહે છે. આ આ મટીરિયલ વાહક બી નથી કે અર્ધવાહક બી નથી.
મારું નામ બારિયા યુગતા છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. તો હું આજે ઇનપુટ ડિવાઇસના કેટલાક ભાગો બતાવીશ, જેમાં ઇનપુટ ડિવાઇસના સત્તર ભાગો છે. જેમાં પહેલું કીબોર્ડ, આ ઇનપુટ ડિવાઇસ છે. ઇનપુટ ડિવાઇસમાં માઉસનો બી સમાવેશ થાય છે. આ માઉસ છે. ઇનપુટ ડિવાઇસમાં હવે સ્કેનર પણ સમાવેશ થાય છે.
મારું નામ જીના છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. હું આજે આઉટપુટ ડિવાઇસ વિશે હું તમને માહિતી આપીશ. આ મોનિટર છે, આ પ્રોજેક્ટર છે, આ પ્રિન્ટર છે અને આ સ્પીકર છે.
મારું નામ રાઠોડ અંજલિ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. આજે હું તમને કીબોર્ડ વિશે માહિતી આપીશ. કીબોર્ડ પર ટોટલ એકસો ચાર કી હોય છે: લેટર કી, નંબર કી અને function key. Letter key A to Z, જેનો ઉપયોગ અક્ષરો અને શબ્દો લખવા માટે થાય છે. Number key zero to nine, જેનો ઉપયોગ નંબરો લખવા માટે થાય છે. એફ વનથી એફ ટ્વેલ્વ સુધીની કીને ફંક્શન કી કહેવામાં આવે છે. બેકસ્પેસ, બેકસ્પેસનો ઉપયોગ ડાબી બાજુના અક્ષરો ભૂંસવા માટે થાય છે. કેપ્સ લોક, કેપ્સ લોકનો ઉપયોગ કેપિટલ અક્ષરો લખવા માટે થાય છે. ડિલીટ, ડિલીટ કીનો ઉપયોગ જમણી બાજુના અક્ષરો ભૂંસવા માટે થાય છે. એન્ટર, એન્ટર કીનો ઉપયોગ નવી લીટી ઉપર લઈ જવા માટે થાય છે. સ્પેસબારનો ઉપયોગ બે શબ્દો વચ્ચે જગ્યા છોડવા માટે થાય છે.
નામ ઠાકોર પૃથ્વીરાજસિંહ યોગરાજસિંહ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. આજે હું તમને કોમ્પ્યુટર ચાલુ બંધ કરતા શીખવાડીશ. સૌપ્રથમ પહેલાં આપણે સ્વિચને ઓન કરશું, ત્યારબાદ સીપીયુનું સીપીયુનું બટન ઓન કરશું. આપમેળે એની સ્ક્રીન ઓપન થશે. આવી રીતે કોમ્પ્યુટર ઓન થશે. ત્યારબાદ આપણે શટડાઉન પર શટડાઉન કરવા માટે આ સ્ટાર્ટ બટન પર ક્લિક કરશું. ત્યારબાદ પાવર પાવર પર ક્લિક કરશું. તમને ચાર ઓપ્શન આપવામાં આવશે. પહેલાં લોકનું, સ્કીપનું, શટડાઉન અને રિસ્ટાર્ટનું. સ્કીપ સ્કીપ માટે થોડી વાર બંધ કરવા માટે સ્કીપ દબાવો તો ચાલે. ત્યારબાદ રિસ્ટાર્ટ કરવા માટે બંધ કરવા માટે ચાલે અને શટડાઉન કરવા માટે પણ બંધ કરવા માટે ચાલે. ત્યારબાદ આપણે શટડાઉન પર ક્લિક કરીશું.
Thank you.
મારું નામ સુથાર નૈતિક કુમાર વિજયભાઈ છે. હું ધોરણ બારમાં અભ્યાસ કરું છું. મેં આજે તમને સીપીયુના સીપીયુ વિશે માહિતી આપીશ. સીપીયુનું પૂરું નામ સેન્ટ્રલ પ્રોસેસિંગ યુનિટ છે. તેનું બીજું નામ કેબિનેટ છે. સીપીયુને કઈ રીતે ખોલશું તે આપણે જોઈશું. આપણે કેટલાક સીપીયુની અંદર આવતા ભાગો જોઈશું, જેમ કે આનું નામ કુલિંગ ફેન છે. તેનો ઉપયોગ કોમ્પ્યુટરના કોમ્પ્યુટરના ટેમ્પરેચરને જાળવી રાખવા માટે થાય છે. બીજું આ છે એસએમપીએસ. એસએમપીએસનું full form switch power mode supply છે. તેનો ઉપયોગ એસી વોલ્ટેજને ડીસી વોલ્ટેજમાં રૂપાંતરિત કરવા માટે થાય છે. આ છે હીટસિંક. હીટસિંકનો ઉપયોગ પણ કુલિંગ ફેનની જેમ જ થાય છે, જેમ કે કોમ્પ્યુટરનું ટેમ્પરેચર જાળવી રાખવા માટે થાય છે. એની નીચે આ લીલા કલરનું જે દેખાય છે તે મધરબોર્ડ છે. તેની ઉપર ઘણી પ્રકારના અલગ અલગ જાતના ડિવાઇસ કનેક્ટ કરવા ડિવાઇસ મૂકવામાં આવ્યા છે. સીપીયુની પાછળના ભાગમાં કેટલાક પોર્ટ્સ આપણને જોવા મળે છે, જેમ કે serial ports serial ports, mouse ports, internet ports અને યુએસબી પોર્ટ્સ. સિરિયલ પોર્ટ્સનો ઉપયોગ કોમ્પ્યુટર અને પ્રોજેક્ટરને કનેક્ટ કરવા માટે થાય છે. માઉસ પોર્ટ્સનો ઉપયોગ માઉસને કનેક્ટ કરવા માટે થાય છે. ઇન્ટરનલનો ઇન્ટરનલ પોર્ટ્સનો ઉપયોગ ઇન્ટરનલ ઇન્ટરનેટ કનેક્ટ કરવા માટે થાય છે અને યુએસબી પોર્ટની અંદર પેન ડ્રાઈવ જેવી વગેરે પેનડ્રાઈવ જેવી પેનડ્રાઈવ નાખવા માટે ઉપયોગ થાય છે. સીપીયુની સીપીયુની આગળના ભાગમાં આપણને ડીવીડી જોવા મળે છે. ડીવીડીની ડીવીડીનો ઉપયોગ અલગ અલગ પ્રકારના સ્ટોરેજ સ્ટોરેજને સેવ કરવા માટે થાય છે, જેમ કે મૂવી, પિક્ચર, ફાઇલ વગેરે જેવી. Thank you.